અમૂલ્ય હાથી દાંતોને રિક્ષામાં બેસી વેચવા નીકળેલા બે શખ્સોને વડોદરા એસઓજીએ ઝડપી પાડ્યા. વડોદરા એસઓજીએ અમૂલ્ય કિંમતે વેચાતા હાથી દાંતને રિક્ષામાં વેચવા નીકળેલા બે ઈસમોની ધરપકડ કરી. વડોદરામાં હાથીદાંતની તસ્કરીનો પર્દાફાશ થયો. શહેર એસઓજીની ટીમે યાકુતપુરા વિસ્તારમાંથી અમૂલ્ય હાથીદાંતના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. ઇન્ટરનેશનલ રેકેટની દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી. હાથીદાંતનો વેપાર ગેરકાયદેસર છે, પરંતુ તેમ છતાંય હાથીદાંત અમૂલ્ય કિંમતે વેચાતા હોવાથી તેની હેરાફેરી વધી રહી છે. ત્યારે આજરોજ વડોદરા શહેર એસઓજીની ટીમે અમૂલ્ય હાથીદાંતના જથ્થા સાથે બે ઈસમને ઝડપી પાડ્યા. બાતમીના આધારે એસઓજીની ટીમે વન વિભાગ સાથે મળી શહેરના યાકુતપુરા વિસ્તારમાંથી હાથીદાંતના તસ્કરીનું રેકેટ પકડી પાડ્યું. એસઓજીએ યાકુતપુરામાંથી બે આરોપીઓ પાસેથી બે હાથીદાંત પણ કબજે કર્યા. ઊંચા નાણાં કમાવા માટે આરોપીઓ રિક્ષામાં હાથીદાંત વેચવા માટે ફરી રહ્યા હતા, જેના બાદમાં પોલીસે આરોપી ઇરફાન શેખ અને આઝાદ પઠાણની ધરપકડ ધરપકડ કરી. જોકે હાથીદાંત વિદેશથી મંગાવ્યા હોવાની આશંકાના પગલે ઇન્ટરનેશનલ રેકેટની દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. હાથીદાંત ક્યાંથી લાવવામાં આવ્યા તે અંગે પોલીસે આરોપીની પૂછપરછ કરી રહી છે. વન વિભાગ સાથે મળી એસઓજી પોલીસે કાર્યવાહી કરી. મહત્વનું છે કે ભારતમાં વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ હાથીદાંતનો વ્યાપાર ગેરકાયદેસર જાહેર કરેલ છે અને જો કોઈ વ્યક્તિ દ્વારા તેનું ઉલ્લંઘન કરવામાં આવે તો તેની સામે કડકમાં કડક સજા કરવામાં આવે છે, પરંતુ તેમ છતાંય ઘણા તત્વો આ પ્રકારનું કૃત્ય કરતા હોય છે.
આજ રોજ વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી કેટલીક ચોક્કસ માહિતીના આધારે કે કેટલાક ઈસમો હાથીદાંત, જે એક અમૂલ્ય વસ્તુ છે અને વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત એક ક્રિમિનલ ઓફેન્સ છે, તો એના બાબતે એક બાતમીના આધારે વડોદરા શહેર એસઓજીએ બે ઈસમોને એક રિક્ષા સાથે અટકાયત કર્યા છે હાલ, અને તેમની પાસેથી બે હાથીદાંત, એટલે હાથીદાંતની એક પેર વ્હાઇટ આઇવરી કલરના એ મળી આવ્યા છે, જેની કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ અમૂલ્ય છે. એક ક્રિમિનલ ઓફેન્સ છે, it is schedule offence under Wild Life Protection Act nineteen seventy six. તો આ બાબતે અમે ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓને પણ જાણ કરી છે અને તેઓને પણ સાથે રાખીને આગળની જે કાર્યવાહી છે એ કરવામાં આવનાર છે. વધુમાં એ લોકોએ અગાઉ આ પ્રકારના કોઈ વન્ય પ્રાણી અધિનિયમના કોઈ ગુનામાં કે એવી કોઈ તસ્કરીમાં તેઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતે પણ તપાસ અમારા તરફથી કરવામાં આવશે અને કોઈ કોઈ વ્યક્તિઓને ભૂતકાળમાં કોને વેચ્યા છે, કોની પાસેથી લાવ્યા છે, એના બાબતે પણ તપાસ કરવામાં આવશે.
સર, આ આરોપીઓની એમઓ શું હતી? કારણ કે હાથીદાંતનું મૂલ્ય વધારે હોય છે.
આરોપીઓની મૂળ એમો તો પૈસા કમાવા માટે કે વન્ય પ્રાણીઓનું, જેમ આપને ખ્યાલ હશે કે ગેંડાના શિંગડા વેચવા કે પછી ઉડતી જે ફ્લાઇંગ લિઝાર્ડ આવે છે એ વેચવા, એટલે આ બધી એક રેર સ્પેસીસ છે દરેક વસ્તુ. અને હાથીઓને પણ આ બાબતે ઘણા બધા હન્ટિંગ કરવામાં આવે છે એમના દાંત મેળવવા માટે. તો એક શોખ માટે અમુક લોકો આ બધું ખરીદતા હોય છે અને એના માટે એમને પ્રોત્સાહન મળતા હોય છે ગુનેગારોને.
આરોપીઓના નામ શું છે અને કઈ આગળ એ લોકો રહેતા રહે છે?
આરોપીઓ જે છે, કુલ બે આરોપીઓ છે. એમાંથી એક આરોપી છે ઇરફાન શેખ અને એક અન્ય આરોપી છે આઝાદ પઠાણ. એ બંને આરોપીઓ યાકુતપુરા, વડોદરા શહેરના રહેવાસી છે.
અગાઉ કોઈ ગુનાઓમાં સંડોવાયેલા છે આ આરોપીઓ?
હાલના તબક્કે કોઈ અગાઉના કોઈ ક્રિમિનલ ઓફેન્સીસ એમના વિરુદ્ધ દાખલ થયા હોય એવું અમારા રેકર્ડ પર આવેલ નથી.
આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવશે સર?
એ બાબતે ચોક્કસથી જે આગળની જે પણ કાયદાકીય જે પ્રોસેસ છે એ કરવામાં આવશે.
આ ક્યાંથી લાવ્યા છે હાથીદાંત? કારણ કે આટલા અમૂલ્ય જે શિકાર કરવામાં આવે છે, તો એ બાબતમાં શું તપાસ થઈ રહી છે?
હા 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 હવે હાથીદાંત એ લોકો, મેં જેમ આપને કહ્યું કે ક્યાંથી લાવ્યા છે એ સૌથી અગત્યનો પ્રશ્ન છે અને આ બાબતે વન્ય વિભાગને પણ અમે સાથે રાખ્યા છે અને એ બાબતે આગળની કાર્યવાહી કરશું.
હાથીદાંત સાથે ઈસમોને એસઓજીએ ક્યાંથી ઝડપ્યા?
યાકુતપુરા વિસ્તારમાંથી બંને આરોપીઓને હાલ ઝડપ્યા છે.
એ લોકો ફરી રહ્યા હતા, વેચવા માટે ફરી રહ્યા?
હા, તેઓ વેચવા માટે, જે અગાઉ આપને કહ્યું કે વેચવા માટે તેઓ ગ્રાહકો શોધી રહ્યા છે. હવે હાથીદાંત એ કોઈ it's not the simple thing કે you can go and sell anywhere. તો એના માટે પ્રોપર આપણે એક આપણી જે મેં કહ્યું કે એક ખાનગી બાતમી રાહે આપણે તેમને પકડ્યા છે.
સર, અંદાજિત કિંમત કેટલી હશે આની?
આ બાબતે જેમ કહ્યું કે સરકાર તરફથી આની કોઈ ચોક્કસ કિંમત સરકારી આંકડા પ્રમાણે કરવામાં નથી આવતી, because it is so precious, એક અમૂલ્ય વસ્તુ છે, તો સરકારી ચોપડે આ બાબતે કોઈ એની કિંમત જાહેર કરવામાં આવતી નથી.
ઇન્ટર ઇન્ટરનેશનલી આ તસ્કરી થતી હોય છે આની, તો એ બાબત પર કઈ આગળ તપાસ થશે?
હા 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 ઇન્ટરનેશનલ, મેં જે અગાઉ આપને કહ્યું કે ઇન્ટરનેશનલ, એટલે કદાચ એવું પણ શક્ય હોય કે આ શિંગડા, આ સોરી, જે દાંત છે એ બહારથી પણ મંગવામાં મંગાવવામાં આવ્યા હોય, કારણ કે થાઈલેન્ડ, કંબોડિયા, વિયેટનામ આ બધી કન્ટ્રીઝમાં હાથીઓના શિકાર સ્પેશિયલ હાથીદાંત માટે કરવામાં આવે છે. તો પ્રોપર કોઈ સિન્ડિકેટ છે આ માટે, કઈ રીતે આવ્યા છે એ આગળ તપાસનો વિષય છે અને એ બાબતે આપને ચોક્કસથી અમે જણાવશું.
કેટલા દાંત કબજે કરવામાં?
એક પેર છે, એટલે ટોટલ ઇન જનરલ કહો તો બે ટૂથ આપણે કબજે કર્યા છે.